વડોદરાની એમએસ યુનિવર્સિટીમાં વિદ્યાર્થીઓના પરિણામને લઈને હંમેશા વિલંબ થતો હોય છે, જેમાં વિદ્યાર્થીઓ મુશ્કેલીમાં મુકાતા હોય છે. વિદ્યાર્થીઓના પરિણામોમાં વિલંબને મુદ્દે NSUI દ્વારા આજરોજ પરીક્ષાના પરિણામ વહેલી તકે આવે તે માટે ભારે સૂત્રોચ્ચાર સાથે કોમર્સ ફેકલ્ટીના ડીનને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. જ્યારે 45 દિવસમાં પરિણામ જાહેર કરવાનું હોય છે, પરંતુ હજી સુધી વિદ્યાર્થીઓના પરિણામ જાહેર કરવામાં આવ્યા નથી તેવી માંગણી સાથે જલ્દીમાં જલ્દી પરિણામ આવી જાય તે માટે કોમર્સ ફેકલ્ટીના ડીન જે કે પંડ્યાને ઉગ્ર રજૂઆત સાથે આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. NSUI વિદ્યાર્થી અગ્રણી દ્વારા જણાવાયું હતું કે રજૂઆતો બાદ પણ પરિણામો વહેલી તકે આપવામાં નહીં આવે તો NSUI દ્વારા આંદોલન કરવામાં આવશે.
आज रोज NSUI संगठन की ओर से विश्वविख्यात कहलाती एमएस यूनिवर्सिटी की कॉमर्स फैकल्टी में विद्यार्थियों को पड़ने वाली मुश्किल, जो एक छोटी सी बात है कि परिणाम फैकल्टी की ओर से जाहिर करने में नहीं आता। बार बार વારંવાર આ પ્રોબ્લેમ યુનિવર્સિટીમાં વિદ્યાર્થીઓને થતી આવે છે. તો આ સમસ્યાને લઈને આજે NSUI સંગઠન ડીન સર પાસે પહોંચ્યું હતું કે તમે વહેલા તકે first year, second year, third યરના વિદ્યાર્થીઓને પોતાનું પરિણામ ડિક્લેર કરો, જેથી વિદ્યાર્થીઓ એમના ભવિષ્યને કેવી રીતે પ્રિપરેશન કરવાની છે, કેવી રીતે અભ્યાસ કરવાનો છે, એના પર ફોકસ આપવામાં આવે. આજે ડીન સર દ્વારા બાહેધરી આપવામાં આવી છે કે વહેલી તકે આ પરિણામ જાહેર કરવામાં આવશે. જો પરિણામ વહેલા તકે જાહેર કરવામાં નહીં આવે તો NSUI સંગઠન વિદ્યાર્થીઓના હિત માટે ઉગ્ર આંદોલન કરશે.
શું નામ તારું?
Sushant Ladman, Gujarat state secretary, NSUI.